Welcome to my blog. જો સવાર થઈ ગઈ છે અને 10 વાગી જશે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મારા મમ્મી જો વેક્સ કરો હો, એક હાથે કરે જ્યું અને એક હાથે બાકી હો.
જાતે જાતે ને જાતે કરીએ જો મિત્રો, કેવી રીતના કરીએ જો વેક્સ હાથે નાથે મજા આવે આમ તો હાથે ફટાફટ થઈ જાય, બળાની બીક નહીં, કોઈ નહીં. નહીં પીનું બધું જાતે જ વેક્સ કરી દઉં.
હો.
એક હાથે કરી દીધી, એક હાથે જ બાકી છે. જવાનું છે, ચાલો અમારે જવાનું છે વિઠલાપુર માતાજીની જાતર ને રમેન ને બધું છે ને, તો આજે અમારે જવાનું છે ત્યાં આગળ. નહીં પીનું?
આજે તે મજા આવી જશે.
હા, અમારે પિયરમાં જવાનું હતું. પીનું પપ્પા આવવાના ને, પીનું પપ્પા હારીમાં જવાના. તારા પપ્પા હારીમાં આવશે આજે અને હું પિયરમાં જઈશ. વિઠલાપુર હારે પિયર થાય મારું. આપણા બહુચરાજી જોડે આવ્યું ને એ, તો એ જવાનું અમારે આજે. માતાજીની જોગણીમાંની દેરી બનાવી નવી, તો હવનને બધું રાખ્યું છે અને ત્યાં આગળ રાતે જાતર માતાજી, તો થોડી વાર રહે ને રાતે પછી રોકાઈને અમે થોડી વાર રહીને આવતા રહીશું.
તો મિત્રો આ છે મારા પિયરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી જોગણીમાં અને ગોગા મહારાજની. તો અમે ગયા હતા, તો પ્રતિષ્ઠા થઈ ગઈ અને રાતના જમણવાર હતો અને ત્યાર પછી જાતર છે મિત્રો. તો વિડીયોની અંદર બન્યા રહેજો, તમને પણ મજા આવશે. અને જો પીરસનારા ઊભા છે અને અમારા ફઈને બધા અમે જમવા બેસી ગયા છીએ. અને હવે જો જાતરનો ફૂલ પછેરો કરી દીધો હો અને જાતર ચાલુ જ છે માતાજીની, તો તમે પણ દર્શન કરો. અને સવારે ફુલેકું છે. તો જો મિત્રો સવારમાં ફુલેકું હતું તો દર્શન કરી લો, એટલે કે આને ચાચર પણ કહી શકો તમે. તો મિત્રો આવી રીતે ચાચર કરી દીધા.
સબ્જી બનાવીશું એ પણ નવી જાતની છે અને એ પણ વેરાયટી રીતે અમે બનાવવાના છીએ, તો તમને પણ જોવાની મજા આવશે ને અમને ખાવાની મજા આવશે. તો મિત્રો તમે પણ વિડીયોની અંદર બન્યા રહેજો, તમને મજા આવશે જોવાની. મસ્ત સબ્જી બનાવવાની એના માટે અમે જો સરસ મજાનું બધું ક્રશ કરી લીધું. ક્રશ હજુ કરવા બાકી, જો મોરે સમારીને મેક્યું બધું. અને આ છે મિત્રો તુવેરોને થોડાક વટાણા છે અંદર, તો બધું મિક્સ સબ્જી આપણે બનાવવાની છે. તો એના માટે ડુંગળી, ટામેટું, લીલી ડુંગળી લીધી છે, મરચાં અને બે આદુના કટકા લીધા છે. તો એ બધું ક્રશ કરી દેવાનું છે અને ક્રશ કરી અને પછી એનો વઘાર કરવાનો છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવે, તમને બતાવીએ, મસ્ત મજા આવી જશે. આપણે હે ને તે જો ટામેટા ક્રશ કરવાના છે, તો પહેલાં ટામેટા લઈ લઈએ. થોડુંક આ ડુંગળીને મિક્સમાં નાખીએ એટલે હે ને તે સારું રહે એમ, એટલે બંને એકબીજાને ભાગે સરખું સંતરાઈ જાય અને શેકાઈ ના જાય. પણ શું કહેવાય મને, ક્રશ થઈ જાય. હું ભૂલી જવું ચાલો હું બોલતા બોલતા.
આ ડુંગળી છે અને મરચું એક જ લીધું મેં, મને વધારે તીખું હું ખાઈ નથી શકતી. ખાઈ શકું છું એમ તો ગોઠવું નહીં કોઈને, પણ થોડીક તકલીફ છે મારે એટલે હું નહીં ખાતી. પણ આ જો આદુના કટકા પણ બે લઈ લીધા છે, એ પણ નાખી દેવાના છે. અને જુઓ મિત્રો, આ ડુંગળી છે અને આ લીલી ડુંગળી છે અને આ છે તુવેરો આપણા. મેં બે વટાણા પેલા એ નાખી દીધા અંદર વાલોર. તો મિત્રો જો આ સરસ મજાનું ક્રશ થઈ જવા આવ્યું છે ડુંગળી અને ટામેટું. જો મિત્રો આપણે સરસ મજાનું ક્રશ થઈ ગયું છે અને અહીંયા આગળથી આપણે અહીંયાથી કાઢવાનું છે. જુઓ એ હા, જો ક્રશ થઈ ગયું છે, હવે કાઢી લઈએ હો પહેલાં.
તો મિત્રો આપણે ચૂલા પર તેલ મૂકી દીધું છે સરસ મજાનું તપવાને. હવે આમાં નાખીશું આપણે જીરું, એટલે કે ટીચેલું જીરું નાખવાનું છે અને પેલો પણ સાદું જીરું નાખવાનું છે અને રાઈ. તેલ તપી જાય એટલે મિત્રો આપણે પછી અંદર નાખીશું હિંગ અને હળદર. તો મિત્રો નાખી દીધી છે અને આપણે જે ક્રશ કરીને મૂક્યું હતું લસણ, ડુંગળી અને મરચાં અને ટામેટું એ આપણે આમાં એડ કરી દેવાનું છે. તો જોઈ શકો તમે મસ્ત સંતળાઈ જાય ત્યાં સુધી આપણે તેલમાં સાંતળવાનું છે. સરસ ના થઈ જાય, એકદમ પીગળી જાય ત્યાં સુધી, કારણ કે કાચું હોય ને તો એનો સ્વાદ કંઈક ખરાબ આવે છે. તો એને એકદમ સરસ રીતે આપણે ચડવા દેવાનું છે તેલની અંદર. આની અંદર આપણે અત્યારે પાણી નથી નાખવાનું, કારણ કે તેલની અંદર સંતળાય એટલે જલ્દી ફટાફટ ચડી જાય અને સારું પણ ચડે. તો મિત્રો ચૂલા ઉપરનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. તો આપણે એમાં ટીચેલું જીરું નાખી દીધું છે અને હવે બીજા બધા મસાલા નાખવાના છે ઉપર, થોડું સંતરાઈ જાય એટલે. તો આ પિનલના પપ્પા કહેતા હતા કે મને બહુ જ ગમે વસ્તુ ખાવાનું, પણ મેં અલગ જ ટેસ્ટ સાથે બનાવીશ તુવેરનું શાક. અમે જે સાદી રીતના બનાવતા હતા એની જગ્યાએ ગ્રેવીવાળું આ સબ્જી બનાવી, પણ એનો ટેસ્ટ એકદમ પનીરની સબ્જી જેવો આવતો હતો. તો તમે પણ આ ટ્રાય મારજો, અમે બનાવી તમે પણ બનાવજો. ખાવામાં પણ એટલો સ્વાદ મસ્ત આવે છે અને જેવા મસાલા અંદર નાખશો એ પ્રમાણે ટેસ્ટ અંદર આવશે. તો મિત્રો મરચું તો આપણે નાખી દીધું છે, હવે નાખવાનું છે અંદર થોડીક હળદર નાખવાની છે, કારણ કે હળદર પહેલાં આપણે નાખી હતી ને એટલે. અને પછી નાખીશું આપણે ગરમ મસાલો. તો મિત્રો મરચું અમે નાખી દીધું છે સ્વાદ પ્રમાણે, જેટલું તમે તીખું કરતા હોય એટલું તમે નાખી શકો અંદર. તો મિત્રો જો આ સરસ મજાનો મસાલો નખાઈ ગયો છે ને હવે નાખ્યો છે આપણે ગરમ મસાલો. તો એકદમ એને સારી રીતે આપણે મિક્સ કરીને ચડવા દેવાનું છે. પછી છેલ્લે આપણે વટાણા તુવેરો જે ફોલી હોય આપણે અંદર એડ કરીશું. મેં થોડાક વટાણા અને થોડી તુવેરો લીધી હા, એટલે મસ્ત ટેસ્ટ આવે. તમે એકલી તુવેર પણ લઈ શકો, એકલા વટાણા પણ લઈ શકો છો, બરાબર. તો એકદમ સરસ ચડી ગયું છે એવું. હવે આપણે અંદર એડ કરવાની છે વટાણા.
પછી તમે આનું વાલોર પણ એકલી કરી શકો છો, તુવેર પણ એકલી કરી શકો છો અને વટાણા પણ કરી શકો છો અને મિક્સ પણ કરી શકો. જે રીતે તમને એડજસ્ટ થાય એ રીતને તમારે કરવાનું, બરાબર? તો જો આ રીતે આપણે વટાણામાં નાખી દીધા છે અને થોડુંક આમ મિક્સ કરી લઈશું અને પછી અંદર નાખવાનું છે પાણી. તો પાણી આપણા સ્વાદ પ્રમાણે નથી નાખવાનું, એટલે કે શાક પ્રમાણે નાખવાનું છે. તો મિત્રો જો શાક થઈ જાય એટલે આપણે મેં જો ને દોઢ પાલું જેટલું પાણી વેરવાનું વિચાર્યું હતું, કારણ કે ચૂલા ઉપર પાણી થોડું બરન ચડતો વાર લાગે એટલા માટે. તો દોઢ પાલા જેટલું પાણી વેર્યું હતું મેં અને પછી ટોકીને મૂક્યું 5-10 મિનિટ, 5 મિનિટમાં અંદર તો આ થઈ જતી તુવેરો મસ્ત મજાની રેડી. અને આપણે નાખી દીધી હતી ઉપર કોથમીર સર્વ કરવા માટે. મસ્ત ગાર્નિશ કરી છે, જોઈ શકો તમે, મસ્ત લાગતી હતી એમ દેખાવામાં પણ એવું જ ટેસ્ટી સબ્જી હતી. તમે બનાવજો કોઈક દિવસ, બહુ મજા આવશે એમ. હું મીઠું છેલ્લે નાખું એટલે મેં નાખી દીધું છે અને હવે ઢાંકીને મૂકી.
શાનું બનાવ્યું?
જબર જબર શાક બનાવે. હું શું લે,
તમે તો હાલ જ આયા. જબ્બર બનાવ્યું.
જબર બનાવે લે.
જો આ મિત્રો અમે બનાવી છે મસ્ત મિક્સ, શિયાળા માટે એકદમ સરસ શાક છે તુવેરનું.
નવું શિયાળાનું શાક, તુવેરનું, લીલી તુવેર.
જો આ જોરદાર શાક બનાવ્યું છે આપણે મિત્રો, મજા આવી જશે ખાવાને તો. કેટલા દાડે આવું બન્યું શાક આપણે.
ખતરનાક બનાવે.
જો મિત્રો ગમે તો અમારો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમારા સુધી પહેલાં પહોંચી જાય. તો મિત્રો અમે પણ ચાખી લઈએ છીએ એવું બન્યું છે.
બધા આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જોઈ શકો તમે,
લક્ષુડા, હેલો.
હવે મળીશું નવા વિડીયોમાં.
તીખું નહીં વાપીને.